નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આજનું આપનું સ્વાગત છે. આજે પહેલી મે ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ અને ભારતીય જનતા પાર્ટીના છોટાઉદેપુર લોકસભાના લોકપ્રિય ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના જશુભાઈ રાઠવા આજે ઘોઘંબાની અ, પાલ્લા જિલ્લા પંચાયત બેઠકની મત વિસ્તારની મુલાકાતે આવ્યા હતા. ત્યારે ઘોઘંબા અ, સમગ્ર આગેવાનો દ્વારા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા તેઓનું ભવ્ય હારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર પણ ઉપસ્થિત રહ્યા હતા. વેપારી મંડળ દ્વારા પણ છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લોકોની અંદર ગજબનો ઉત્સાહ જોવા મળતો હતો. ઘોઘંબાના તમામ વેપારી મંડળ, સરપંચશ્રીઓ, અ, મંડળના હોદ્દેદારો, સામાન્ય નાગરિકો અને તમામ ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતશ્રીઓ, સભ્યશ્રીઓ અને તમામ જે હોદ્દેદારો છે એ બધાએ ખૂબ જ આવકાર સાથે જશુભાઈને આવકાર્યા હતા. જશુભાઈ રાઠવાને ઠેર ઠેરથી સારામાં સારો લોક પ્રતિસાદ મળી રહ્યો છે અને આ વખતે હાલોલ વિધાનસભામાંથી દોઢ લાખ કરતાં વધારે મતની લીડ અપાવવાનો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ આપ્યો છે. આ મુલાકાત ટાણે અ, ઉમેદવાર જશુભાઈ રાઠવાની સાથે પૂર્વ સાંસદ નારાયણભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત પાવીજેતપુરના અ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. અ, આ પંચમહાલ અને છોટાઉદેપુરના પ્રભારી અ, પણ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઘોઘંબા અ, સંગઠનના પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલે કર્યું હતું. મહિલા મોરચાના કર્મચારીઓ અને ખૂબ જ મોટી સંખ્યામાં ઘોઘંબા તેમજ આજુબાજુના ગામના જે અ, સામાન્ય નાગરિકોએ આ ભારતીય જનતા પાર્ટીની પ્રચાર સભાની અંદર ઉમંગ અને ઉત્સાહ સાથે ઉપસ્થિત રહ્યા હતા અને જશુભાઈ રાઠવાને જંગી બહુમતીથી જીતાડવાનો વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે તેનું ઉમળકાભેર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જશુભાઈ રાઠવાએ પણ અને જયદ્રથસિંહ પરમાર તેમજ નારાયણભાઈ રાઠવાએ પણ તમામ અ, મતદારોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને અંતમાં સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ ઘોઘંબાના સરપંચ શ્રી નિલેશભાઈ વરિયાએ કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત સૌ મહાનુભાવોનું ફુલહાર અને પુષ્પગુચ્છથી સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને તમામ હોદ્દેદારો ખૂબ જ અ, પ્રસન્નચિત્ત મુદ્રાની અંદર લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા આ સભામાંથી વિદાય લીધી હતી. ત્યારે ખૂબ જ જંગી મેદનીની અંદર અ, ઘોઘંબા તાલુકા પંચાયતના અ, પ્રમુખ શ્રી હેમંતભાઈ રાઠવા તેમજ અ, સર્વ હોદ્દેદારો ઉપસ્થિત રહી અને ઉમેદવારને આવકાર આપ્યો હતો.